નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં ડ્રોન દીદી યોજના વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના હેઠળ તમને કઈ રીતે નવી ટેકનોલોજીની તાલીમ મળશે, તમને ડ્રોન કઈ રીતે મળશે, તેમજ મહિલા ડ્રોનની તાલીમ લેશે ત્યારબાદ તેને કયા કયા ફાયદા થશે, તમારે કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા પડશે અને તમને કઈ કઈ રીતે કેટલી સહાય સરકાર કરશે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, આપણા દેશની સરકાર દેશવાસીઓ માટે વિવિધ પ્રકારની યોજનાઓ લાવતી રહે છે, જેથી દરેક વર્ગના લોકો આગળ વધી શકે. તેવી જ રીતે તાજેતરમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલાઓ માટે એક યોજના શરૂ કરવાનો નિર્ણય લીધેલો છે. આ યોજના હેઠળ તમામ મહિલાઓને આગામી ડ્રોન ટેકનોલોજી વિશે માહિતી આપશે. આજના વધતા જતા ટેકનોલોજીના સમયમાં દરેક વ્યક્તિ માટે ટેકનોલોજીનું જ્ઞાન હોવું ફરજિયાત છે. તેથી જ સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, હવે મિત્રો જોઈએ ડ્રોન દીદી યોજના શું છે. તો મિત્રો, આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સરકારી યોજના છે, જેના હેઠળ મહિલાઓને નવી ટેકનોલોજીથી બનેલા ડ્રોન ઉડાડતા શીખવાડવામાં આવશે. આ ડ્રોન ફ્લાઇંગ એજ્યુકેશનની મદદથી ખેતી કરતી મહિલાઓને ખેતીકામમાં ઝડપ ઉપરાંત સારી રીતે કામ કરી શકે તેના માટે તમને આ નવી અદ્યતન ટેકનોલોજીથી શીખવાડવામાં આવશે. મિત્રો, આ સિવાય ડ્રોનની મદદથી મહિલાઓ ખેતીકામમાં મદદ કરવામાં આવશે, જેનાથી તેમનું ખેતીકામ સરળ બનશે. દવાનો છંટકાવ કરવા, ખાતર નાખવા તેમજ ખેતર કે વાડીમાં નજર રાખવા માટે ડ્રોનનો ઉપયોગ કરી શકાશે. ખેતી ઉપરાંત મહિલાઓ ડ્રોનની મદદથી બીજા ઘણા નવા કામ પણ કરી શકશે. ડ્રોન દીદી યોજના હેઠળ આગામી ત્રણ વર્ષમાં મહિલાઓને પંદર હજાર ડ્રોન આપવામાં આવશે, જેની મદદથી તે મહિલાઓ તેમના ખેતીના કામ ડ્રોનની મદદથી કરી શકશે. મિત્રો, મહિલાઓ તે ડ્રોનને ખેડૂતોને કૃષિ સંબંધિત કામ માટે ભાડે પણ આપી શકશે. ડ્રોનની મદદથી ખાતર અને જંતુનાશક દવાઓનો છંટકાવ કેવી રીતે કરવો તેમજ ખેતીના વિવિધ કામો માટે ડ્રોનનો ઉપયોગ કેવી રીતે કરવો તેની પંદર દિવસની તમને તાલીમ પણ આપવામાં આવશે. મિત્રો, જો મિત્રો અહીં એક ફોટો તમારી સામે રજૂ કરું છું, જેમાં તમે જોઈ શકો છો માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ડ્રોન દીદી યોજના કા શુભારંભ બારસો ને એકસઠ કરોડ રૂપિયા ફાળવેલા છે, જેમાં તમને પંદર હજાર ડ્રોન વિતરણ કરવામાં આવશે. મિત્રો, હવે મિત્રો આ યોજનાના આપણે લાભ જોઈ લઈએ તો આ યોજનાની મદદથી મહિલાઓ નવી ડ્રોન ટેકનોલોજી વિશે જાણી શકશે. સરકાર દ્વારા મહિલાઓને ડ્રોન આપવામાં આવશે. મહિલાઓ તેમના કોઈપણ કામમાં ડ્રોનનો ઉપયોગ કરી શકશે. આ સાથે મહિલાઓને ડ્રોન શીખ્યા બાદ નવા પ્રકારની નોકરીઓમાં પણ લાભ મળશે. મિત્રો, હવે મિત્રો જોઈએ કે નાણાકીય સહાય કેવી રીતે મળશે. તો મિત્રો, આ યોજના હેઠળ તમને સાધનોની ખરીદી માટે કેન્દ્ર સરકાર દ્વારા કુલ એંસી ટકા અથવા તો મહત્તમ આઠ લાખ સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે મિત્રો. એટલે કે મિત્રો, માની લ્યો કે તમારે ડ્રોનની સાથે બીજી કોઈ પણ એસેસરીઝ લેવાની છે, તેની કિંમત એક લાખ રૂપિયા થતી હોય મિત્રો, તો તમને એક લાખના એંસી ટકા એટલે કે એંસી હજાર રૂપિયા સરકાર તમને આપશે. તમારે માત્ર વીસ હજારનું જ રોકાણ થશે મિત્રો. ડ્રોનનો ઉપયોગ આર્થિક રીતે શક્ય હોય તેવા વિસ્તારોમાં મહિલા સ્વસહાય જૂથોને પસંદ કરવામાં આવશે. પછી તેમને ડ્રોનની તાલીમ આપવામાં આવશે અને દેશભરના વિવિધ રાજ્યોમાં કુલ પંદર હજાર સ્વસહાય જૂથોને ડ્રોન સપ્લાય કરવામાં આવશે મિત્રો. સરકારનું લક્ષ્ય બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસ સુધીમાં મહિલાઓને ડ્રોન આપવાનું છે. આ માટે કુલ બારસો ને એકસઠ કરોડનો ખર્ચ કરવામાં આવશે. અઢાર વર્ષ કે તેથી વધુ વયના મહિલાઓ સ્વસહાય જૂથોના સભ્યોની પસંદગી પંદર દિવસની ડ્રોન તાલીમ માટે કરવામાં આવશે. તેમાં પાંચ દિવસની તાલીમમાં ડ્રોન પાયલોટિંગ અને ખાતર, જંતુનાશક છંટકાવ વગેરે જેવી ખેતી સંબંધિત પ્રવૃત્તિઓ સમાવેશ કરવામાં આવશે અને દસ દિવસમાં બીજી તાલીમ આપવામાં આવશે મિત્રો. ડ્રોન ખેતી આજના સમયની જરૂરિયાત શા માટે છે? તો મિત્રો, ડ્રોન છે તે માનવરહિત હવાઈ વાહન છે. ડ્રોન અને તેના સાધનોને રિમોટ કંટ્રોલની મદદથી જમીન પર નિયંત્રિત કરી શકાય છે. ડ્રોનમાં નેવિગેશન સિસ્ટમ, જીપીએસ અને વિવિધ સેન્સર અને કેમેરાનો સમાવેશ થાય છે. ડ્રોન ટેકનોલોજીના નિષ્ણાત ડૉક્ટર અવિનાશ કાકડે કહે છે કે ડ્રોનની કિંમત સામાન્ય રીતે છ લાખથી લઈ અને પંદર લાખની વચ્ચે હોય છે. ડ્રોનનું આયુષ્ય ચારથી પાંચ વર્ષનું હોય છે. ડ્રોન દોઢથી બે કિલોમીટર સુધી અને જમીનથી ચારસો ફૂટ ઉપર ઉડી શકે છે. ડ્રોન મોંઘા હોવાથી દરેક ખેડૂતને પોસાય તેમ નથી. તેથી સામાન્ય ખેડૂત માટે ડ્રોન ભાડે લેવાનો અને તેનો ઉપયોગ ખેતી માટે કરવાનો હોય છે મિત્રો. ખેતીમાં ડ્રોનનો ઉપયોગ વધવાથી ખેડૂતોના શ્રમ અને સમયની બચત થશે. ડ્રોન દ્વારા એક હેક્ટર વિસ્તારમાં છંટકાવ માત્ર વીસ અને ત્રીસ મિનિટમાં જ કરી શકાશે. ટ્રેક્ટર વડે કે માણસ જાતે છંટકાવ કરે તો ઘણો સમય લાગી શકે છે, પરંતુ ડ્રોન દ્વારા તે વીસથી ત્રીસ મિનિટમાં જ કામ કમ્પ્લીટ થઈ જશે. આ જંતુનાશકો ઝેરી હોવાને કારણે વ્યક્તિના મોતનો ભય પણ રહે છે, જ્યારે ડ્રોનના ઉપયોગથી જાનહાનિની કોઈ શક્યતા રહેતી નથી. મજૂરોના અછતના નિરાકરણ તરીકે પણ ડ્રોન ખેતી માટે આશાસ્પદ ગણવામાં આવે છે મિત્રો. ડ્રોન દ્વારા કરવામાં આવતા મુખ્ય કૃષિ કાર્યો. તો ખેતી માટેનું ડ્રોન પચાસથી સાઠ ફીટ ઉપર અને બે કિલોમીટર સુધી ઉડી શકે છે. ડ્રોનની મદદથી ખેતીના પ્રત્યેક કામ પર નજર રાખી શકાય છે. ડ્રોનની મદદથી નીચે મુજબના કાર્યો કરી શકાય છે. જેમાં આપણે વાત કરીએ તો ડ્રોનની સહાયથી વાવેતર પહેલાં અને પછીની જમીનનો થ્રીડી નકશો બનાવી શકાય છે. હવે ખાતર પ્રવાહી સ્વરૂપે ઉપલબ્ધ છે, તેથી ડ્રોનની મદદથી ખાતરનો છંટકાવ પણ કરી શકાય છે મિત્રો. પાકમાં જંતુઓનો ઉપદ્રવ હોય ત્યાં ડ્રોનની મદદથી જંતુનાશક દવાઓનો છંટકાવ પણ કરી શકાય છે.
ડ્રોન પર લગાડવામાં આવેલા સેન્સર પાકના સ્વાસ્થ્ય અને જમીનની સ્થિતિનું ચોક્કસ વિશ્લેષણ પણ કરી શકાય છે. ડ્રોન પરના કેમેરા અને સેન્સરની મદદથી જમીન પરનો સૂકો વિસ્તાર શોધી શકાય છે. એ જ વિસ્તારમાં પાણી આપવાની વ્યવસ્થા કરી શકાય છે. તેનાથી પાણીનો બગાડ થતો નથી મિત્રો. હવે ખેડૂતો માટે માર્ગદર્શન જરૂરી છે. તો ડ્રોન ઉડાડવા માટે કુશળ પાયલોટની જરૂર પડે છે મિત્રો. એ માટે તમને તાલીમ આપવામાં આવશે. ડ્રોનમાં ખામી સર્જાય તો તેના સમારકામ માટે રિપેરિંગ સેન્ટર હોવું જરૂરી છે. ડ્રોનની બેટરી લાઈફ વીસથી ચાલીસ મિનિટની હોય છે, તેથી જ બીજી ચાર્જ બેટરીને સતત સાથે રાખવી પડે છે, જે ખૂબ જ ખર્ચાળ હોય છે. ચોમાસામાં ડ્રોનનો ઉપયોગ કરવો મુશ્કેલ હોય છે. ડ્રોનમાં સેન્સર બેઝ હોવાથી એ વરસાદમાં કામ કરી શકે કે કેમ તે પણ એક સવાલ છે મિત્રો. ડ્રોન વડે જંતુનાશક દવાનો છંટકાવ કરતી વખતે પૂરતું પ્રેશર ન હોય તો જંતુનાશક હવામાં ઉડી જાય છે તેવી શક્યતા પણ રહેલી છે. આવા કિસ્સામાં શું કરવો તેનો વિકલ્પ ખેડૂત પાસે હોવો જરૂરી છે. ઘણી કૃષિ યુનિવર્સિટીઓમાં ડ્રોનનો ઉપયોગ બાબતે તાલીમ સત્રો પણ યોજવામાં આવે છે. આ ઉપરાંત કેન્દ્રીય કૃષિ મંત્રાલયે ડ્રોનના ઉપયોગ વિશેની માર્ગદર્શિકા પણ બહાર પાડી છે, પરંતુ તેના ઉપયોગની પ્રત્યક્ષ તાલીમ નહીં આપવામાં આવે ત્યાં સુધી ખેડૂતો ડ્રોન ટેકનોલોજીથી અજાણ રહે તેવી શક્યતા છે મિત્રો. તો મિત્રો, અહીં મેં તમને તમામે તમામ વસ્તુ જણાવેલી છે. આ ઉપરાંત મિત્રો, તમને જે પણ વસ્તુ ન સમજાયેલી હોય તો તે મને કમેન્ટ સેક્શનમાં પૂછજો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્ર સર્કલ સાથે શેર કરી દો, જેથી કરી દરેક લોકો આ યોજનાનો લાભ લઈ શકે. અને મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. જય હિન્દ, જય ભારત.